નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાત કોંગ્રેસમાં એક નવી ઉર્જા છે. ગુજરાત કોંગ્રેસનું સંગઠન, તેના કાર્યકરો હવે નવા જોશ અને ભારે ઉત્સાહ સાથે ભાજપની સામે આક્રમકતા સાથે લોકોની સમસ્યા, લોકોના પ્રશ્નોને ઉઠાવી રહ્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil રાજ્યસભાના સાંસદ છે, એક દિગ્ગજ નેતા છે અને કહેવાય છે કે shaktisinh gohilના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પદ તરીકે કાર્યભાર સંભાળ્યા બાદ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં નવી આશાનો સંચાર થયો છે. સીધી વાતચીત કરીશું shaktisinh gohil સાહેબ સાથે. શક્તિસિંહ બાપુ, સ્વાગત છે bb news Gujarat.
Thank you.
બાપુ, સૌ પ્રથમ તો સવાલ તે છે કે 3-4 દિવસ પહેલા જયારે રાહુલ ગાંધી આવ્યા, એક સૂત્ર આવ્યું છે, ડરો મત, ડરાવો મત. આ સૂત્ર આપવાની જરૂર કેમ પડે?
એક પરિસ્થિતિ લોકશાહીમાં જે ન હોવી જોઈએ એવી ભારતીય જનતા પાર્ટીના આ થોડા વર્ષોના શાસનમાં ઊભી થઈ. સત્તા એ સેવાનું સાધન છે. સત્તા મળે તો સેવા કરવાના બદલે સંઘર્ષ કરો, બીજાને ડરાવો, દબાવો, ધમકાવો, લૂંટ કરો, આ લોકશાહીનો સિદ્ધાંત નથી. અને એટલે જ લોકશાહી બધાને ગમતી હોય છે. કમનસીબે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા થોડા વર્ષોના શાસનમાં સત્તાનો ઉપયોગ સત્ય બોલનાર, સત્તાનો ઉપયોગ સરકારની ખામી કાઢનાર, સત્તાનો ઉપયોગ અન્ય પક્ષોને સમર્થન આપનાર કે અન્ય પક્ષના લોકોને યેન કેન પ્રકારે ડરાવવાના, ધમકાવવાના, કાયદાનો દુરુપયોગ કરવાનો એ રીતે ચાલુ થયું છે. ત્યારે આ નવું સૂત્ર ચોક્કસ આવ્યું છે, ડરો મત, ડરાવો મત. અને આ લોકશાહીનો પણ સિદ્ધાંત છે, આપણા શાસ્ત્રોની પરંપરાનો પણ સિદ્ધાંત છે. જે રાહુલ ગાંધીજીએ કહ્યું ને, અભય મુદ્રા ભગવાન શિવજીની, અને બધા જ ધર્મોમાં આ વાત જરૂર કહેવામાં આવી છે અને એટલે આ સૂત્ર લાવવું પડ્યું.